નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દારૂના ગુનામાં બે ઈસમો સામે પાસા હેઠળ અટકાયત કરી જેલ હવાલે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલિયા દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના ભાગ સ્વરૂપે વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ પાસાની કડક કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકી દ્વારા વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ ઈસમો સુરેશભાઈ ઉર્ફે રઘુભાઈ ભૂપતભાઈ ખાચર, રહેવાસી સમઢિયાળા નંબર બે, તાલુકો જિલ્લો બોટાદ, રાજુભાઈ ઉર્ફે બારવટીયો કનુભાઈ ભોજક, રહેવાસી જરિયા, તાલુકો જિલ્લો બોટાદવાળા વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મોકલી આપતા બોટાદ જિલ્લા મેજિસ્ટ્રેટ જીન્સી રોયે બંને દરખાસ્ત મંજૂર કરી પાસા અટકાયત વોરંટ ઇસ્યુ કરતા બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકી અને એલસીબી સ્ટાફ દ્વારા મજકૂર બંને ઈસમો સુરેશભાઈ ઉર્ફે રઘુભાઈ ભૂપતભાઈ ખાચર અને રાજુભાઈ ઉર્ફે બારવટીયો કનુભાઈ ભોજકની અટકાયત કરી પાસા વોરંટની બજવણી કરી આરોપીઓને લાજપોર સુરત મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.